સ્પીડમાં કાર હંકારી જોખમી સ્ટન્ટ કર્યા હતા, જેનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થતા પોલીસ તપાસ શરૂ કરી છે. પૂર્વ કચ્છના આદિપુર શિણાય રોડ પર કેટલાક નબીરાઓએ હાથમાં પિસ્તોલ રાખી પૂર ઝડપે ગાડીઓ દોડાવી હતી. રોડ પર ગાડી સાથે રોલા પાડી રહેલા કિશોરોનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે આ વિડીયોએ સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. આદિપુર પોલીસ મથકના પીઆઈ ડીજી પટેલે પુષ્ટિ કરી છે કે વિડીયો આદિપુર વિસ્તારનો છે અને તેમાં દેખાતા તમામ સગીર વયના છે. પોલીસે આ મામલાને અત્યંત ગંભીરતાથી લીધો છે અને વિડીયોમાં દેખાતા યુવકોની ઓળખ કરી લીધી છે. પોલીસે જણાવ્યું છે કે વિડીયો વાયરલ થતાં જ તેમણે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. આ પ્રકારની ગેરકાયદેસર અને જોખમી પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે. સોશિયલ મીડિયા પર લાઇક્સ અને વ્યૂઝ મેળવવાના ચક્કરમાં આવી ખતરનાક હરકતો કરનારા સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.